શ્રમણ ભગવાન મહાવીરે રાજગૃહીથી વિહાર કર્યો. પ્રભુ આલંભિયા નગરમાં પધાર્યા. ત્યાં ઋષિ ભદ્રપુત્ર નામના ધનાઢ્ય શ્રાવકે પ્રભુ પાસે દીક્ષા લીધી. ત્યાંથી વિહાર કરી પ્રભુ કૌશાંબીમાં પધાર્યા. દેવોએ સમવસરણની રચના કરી. કૌશાંબીનો રાજા ઉદયન નાની ઉંમરનો હતો. એની માતા મૃગાવતી દેવી રાજ્યનું સંચાલન કરતી હતી. ભગવંતના સમવસરણમાં એ ગઈ. પ્રભુનો ઉપદેશ સાંભળી તે સંસારથી વિરક્ત બની અને તેણે પ્રભુના ચરણોમાં સાધ્વી જીવન સ્વીકાર્યું. ભગવાને ચાતુર્માસ વૈશાલીમાં વિતાવ્યું. ત્યાંથી વિહાર કરીને પ્રભુ કાકંદી નગરીમાં પધાર્યા. નગરીની બહાર સહસ્ત્રામક ઉદ્યાનમાં સ્થિરતા કરી. કાકંદીમાં ભદ્રા નામની શ્રીમંત સાર્થવા પત્ની રહેતી હતી. તેને એક પુત્ર હતો. તેનું નામ હતું ધન્યકુમાર. એણે પુરુષની બોતેર કલાઓ પ્રાપ્ત કરી હતી. તેના લગ્ન બત્રીસ શ્રીમંત કન્યાઓ સાથે થયા હતા. માતા ભદ્રાએ બત્રીસ પુત્રવધુઓ માટે બત્રીસ ભવનોનો વિશાલ કલાત્મક મહેલ બંધાવ્યો હતો. ધન્યકુમાર દેવોના જેવા ઉત્તમ વૈષયિક સુખો ભોગવતો હતો. ત્યાં નગરમાં ઘોષણા થઈ.
સહસ્ત્રામક ઉદ્યાનમાં શ્રમણ ભગવાન મહાવીરનું સમવસરણ મંડાયું છે. મહારાજા જીતશત્રુ પરિવાર સાથે ભગવાનને વંદવા અને ઉપદેશ શ્રવણ કરવા જઈ રહ્યા છે. સર્વે પ્રજાજનો પણ સમવસરણમાં જાય એવી વિનંતી છે.
ધન્યકુમાર પણ સમવસરણમાં ગયો. પ્રભુને નમન વંદન કરી ઉપદેશ સાંભળવા યોગ્ય સ્થાને બેઠો. ભગવંતના ધર્મોપદેશની અમૃત ધારા વહેવા લાગી. ત્યાગ, વૈરાગ્ય અને અનાસક્તિની વાતો ધન્યકુમારના હૃદયને સ્પર્શી ગઈ. તેણે મનોમન નિર્ણય કર્યો.
હું પ્રભુ વીર પાસે દીક્ષા લઈશ.
તેણે માતાની અનુજ્ઞા લીધી, પત્નીઓના મનનું સમાધાન કર્યું અને ખૂબ સંવેગ વૈરાગ્યથી તેણે પ્રભુના ચરણે દીક્ષા ગ્રહણ કરી.
ભગવાન જ્યારે રાજગૃહી પધાર્યા ત્યારે ધન્યકુમારની દીક્ષાના આઠ મહિના પસાર થઈ ગયા હતા અને એ મહામુનિ રાજગૃહીની પાસેના વૈભારગીરી ઉપર જઈને અનશન કરી કાયોત્સર્ગ ધ્યાનમાં રહ્યા હતા. સમવસરણ ભરાયું હતું. ભગવંતની અમૃતમયી દેશના પૂર્ણ થઈ હતી. શ્રેણિક વગેરે શ્રાવકો અને સુલસા વગેરે શ્રાવિકાઓ બેઠી હતી. ત્યાં શ્રેણિકે ભગવંતને પૂછ્યું.
હે જગપતિ, આપના ચૌદ હજાર શિષ્યો છે, એમાં પ્રતિક્ષણ ઉલ્લસિત વર્ધમાન અધ્યવસાયવાળા શ્રેષ્ઠ મુનિ કોણ છે? પ્રભુ, એ મહામુનિનું નામ બતાવવાની કૃપા કરો.
પ્રભુએ કહ્યું.
શ્રેણિક, એવો ગુણવાન, ચારિત્રી અને ઉગ્ર તપસ્વી એક જ ધન્ય અણગાર છે. કાકંદીના શ્રેષ્ઠીપુત્ર ધન્યકુમારે દીક્ષા લઈને તરત જ પ્રતિજ્ઞા કરી હતી કે જીવન પર્યંત છઠના પારણે આંબિલ કરીશ. શ્રેણિક, આઠ મહિનામાં તો એનું સુકોમળ શરીર બળી ગયેલા બાવળના ઠૂંઠા જેવું થઈ ગયું છે. આ આંબિલમાં પણ એ એવો આહાર લેતો હતો કે જે આહાર પર માખી પણ બેસવાનું પસંદ ના કરે એવો નીરસ વિરસ આહાર તે કરતો હતો. એ ઋષિનું માથું સુકાઈ ગયેલા તુંબડા જેવું થઈ ગયું છે. એની આંખો ઊંડી ચાલી ગઈ છે, જાણે બે તારા તગતગે છે. એની જીભ સુકાઈ ગયેલા પલાસપત્ર જેવી થઈ ગઈ છે. હાથની બે કોણી માત્ર હાડકાં રહી ગયા છે. એની બે જંગા જીર્ણ તાડના લાકડા જેવી સૂકી અને પતળી થઈ ગઈ છે. હાથની અને પગની આંગળીઓ જાણે સુકાઈ ગયેલી મગની સિંગ જેવી લાગે છે. આંગળીઓના એક એક ગાંઠા ગણી શકાય તેવી થઈ ગઈ છે. આયંબિલની ગોચરી વહોરવા જાય ત્યારે શરીરના હાડકાં ખખડતા હતા અને જ્યારે જમીન પર બેસે ત્યારે નીચે જમીનમાં ખાડો પડી જતો હોય એમ લાગતું હતું. પગની બે પિંડી તો સાવ સૂકી અને કાળી મેસ પડી ગઈ છે. એ ચાલે છે આત્માની શક્તિથી. હવે એની કાયાની જરાય હામ બાકી નથી રહી. ખરેખર શ્રેણિક, એ મહામુનિએ કાયાની માયા તોડી નાખી છે. એણે લોહી અને માંસ સૂકવી નાખ્યા છે.
શ્રેણિકે પૂછ્યું.
હે પ્રભુ, અત્યારે એ મહામુનિ ક્યાં બિરાજે છે?
શ્રેણિક, એ મહામુનિએ વૈભારગીરી ઉપર એક મહિનાનું અનશન કર્યું છે અને અત્યારે કાર્યોત્સર્ગ ધ્યાનમાં ઊભા છે.
ભગવંત, અમે એમના દર્શન કરવા જઈ શકીએ?
જઈ શકો છો, એ મહામુનિના ધ્યાનમાં વિક્ષેપ ના પડે એ રીતે.
શ્રેણિકનું હૃદય તો એ મહામુનિના દર્શન વંદન માટે અધીરું બની ગયું હતું. રાણી ચેલણા, સુલસા વગેરે શ્રાવિકાઓ પણ એ મહામુનિના દર્શન કરી પાવન બનવા તત્પર બની ગઈ હતી. સહુ વૈભારગીરી ઉપર પહોંચ્યા. મુનિને શોધતા વાર લાગી, પણ પ્રભુએ મુનિનું જેવું વર્ણન કર્યું હતું તેવા જ મુનિને દીઠા.
હૃદય ગદગદ થઈ ગયા. આંખો હર્ષના આંસુઓથી ઉભરાઈ ગઈ. પુનઃ પુનઃ વંદના કરી, સ્તવના કરી. સુલસા આંખો બંધ કરી શ્રેણિક પાછળ બેસી સ્તુતિ કરવા લાગી.
તમે એક જ મહામુનિ પ્રભુના હૃદયે વસ્યા. પ્રભુએ તમારા ગુણ ગાયા અને અમે સહુ અહીં ધસ્યા. હે મહાશ્રમણ, તમારી શી પ્રશંસા કરવી, શી સ્તવના કરવી? તમે કાયાની માયા તોડી, પ્રભુ સાથે પ્રીતિ જોડી, લોહી માંસ સૂકવીને આત્માની જ્યોતિ જગાડી. હે મહાશ્રમણ, તમારી સી પ્રશંસા કરવી, સી સ્તવના કરવી? તમે થયા મુક્તિની નિકટ, અમે રહ્યા સંસારે નિપટ. અણુ અણુમાં અમારે કપટ, તમે ચીર્યા કર્મોના પટ. હે મહાશ્રમણ, તમારી સી પ્રશંસા કરવી, સી સ્તવના કરવી? તમે માણી રહ્યા પરમાનંદ, અમે માણીએ વિષયાનંદ. કરો કૃપા મળે પૂર્ણાનંદ, સર્વ જીવો પામે સદા આનંદ. હે મહાશ્રમણ, તમારી સી પ્રશંસા કરવી, સી સ્તવના કરવી?
વંદના સ્તવના કરી સહુ પાછા ગુણશીલ ચૈત્યમાં આવ્યા. ત્યાં તો સમવસરણમાં બે મુનિવરોએ આવીને સમાચાર આપ્યા કે ધન્ના અણગારનું અણશણ પૂર્ણ થયું છે, તેઓ સમાધિપૂર્વક કાળ ધર્મ પામ્યા છે. શ્રી ગૌતમ સ્વામીએ પ્રભુને પૂછ્યું,
ભગવંત, એ મહામુનિ કાળધર્મ પામીને ક્યાં ઉત્પન્ન થયા છે?
ગૌતમ, અનુત્તર દેવલોકમાં સર્વાર્થ સિદ્ધ નામના વિમાનમાં દેવ થયા છે. ત્યાં તે આત્મા વિતરાગ જેવી સ્થિતિમાં રહેશે. આયુષ્ય પૂર્ણ થશે એટલે એ મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ પામશે. ત્યાંથી ચારિત્ર ધર્મ પાળી સર્વ કર્મોનો નાશ કરી એ મોક્ષમાં જશે.
ભગવાને ધન્ના અણગારનું ભવિષ્ય ભાખ્યું. સાંભળનારાઓના રોમે રોમ વિકસ્વર થઈ ગયા. સહુ શ્રોતાઓના મુખે ધન્ના અણગારની સાધનાની પ્રશંસા સરતી હતી. ભગવાનના ચૌદ હજાર શિષ્યોમાં શ્રેષ્ઠતમ શ્રમણ તરીકે પ્રભુએ જેમની પ્રશંસા કરી હતી તે મહામુનિ પ્રત્યે સહુના મન મુગ્ધ બની ગયા. સુલસા પોતાના ઘેર આવી. નાગસારથીને કુશળ પૃચ્છા કરી તે પાસે બેઠી. આમે નાગસારથી ઓછું બોલતા હતા. જ્યારથી પુત્રોનું મૃત્યુ થયું અને પુત્રવધુઓએ ચારિત્ર લીધું ત્યારથી નાગસારથી વધુ ગંભીર રહેતા હતા. એ ગંભીરતામાં વિષાદ ઘોળાયેલો હતો.
સુલસા અવારનવાર પ્રભુ વીરના વચનો ખૂબ પ્રેમથી સંભળાવતી, એમના ચિત્તને શાતા મળતી. સુલસા સ્વયં નાગસારથીની સેવા કરતી, એમના તન મનને પ્રફુલ્લિત રાખવા પ્રયત્ન કરતી. એ જાણતી હતી કે નાગને એના પ્રત્યે તીવ્ર અનુરાગ છે અને જ્યાં અનુરાગ હોય ત્યાં અપેક્ષાઓ હોય જ. પતિની દરેક અપેક્ષાને સારી રીતે તે પૂર્ણ કરતી. પતિને એ દેવતુલ્ય માનીને એમની સાથે વ્યવહાર કરતી. નાગસારથી પણ પ્રજ્ઞાવંત હતા. તેઓ સુલસાના પ્રભુ પ્રેમને જાણતા હતા. એ પ્રભુ પ્રેમને સારો માનતા હતા. પુત્રો વિનાની માતા પોતાનો પ્રેમ પ્રભુ પ્રત્યે અને પતિ પ્રત્યે ન વહાવે તો ક્યાં વહાવે? સુલસા તો પ્રેમ મૂર્તિ હતી. એનો પ્રેમ નિરંતર પ્રભુ વીર તરફ વહેતો રહેતો હતો. નાગસારથી પ્રસન્ન હતા. સુલસાએ આજે નાગને ધન્ના અણગારનો અથથી ઇતિ સુધીનો વૃત્તાંત કહી સંભળાવ્યો. નાગસારથીની આંખો આંસુથી ઉભરાતી હતી.
આવી અનાસક્તિ, આવો ભવ્ય વૈરાગ, સ્વજન, પરિજન અને અઢળક વૈભવની આસક્તિઓ તો તોડી, શરીરની પણ આસક્તિ ન રહી. આવું ક્ષીણ કરી નાખ્યું શરીરને. શરીરના બંધનમાંથી આત્માને મુક્ત કરવાનો આવો ભગીરથ પુરુષાર્થ. ધન્ય કુમાર ખરેખર ધન્ય બની ગયા. મનુષ્ય જીવનને સફળ કરી ગયા. મુક્તિ પામવાનો આ જ માર્ગ છે દેવી. આપણે તો ગૃહવાસમાં પડ્યા રહ્યા છીએ. હજુ મને તમારા પ્રત્યે મમત્વ છે. હજુ મને આ હવેલી ગમે છે. સ્વજનો, પરિજનો આવે છે તો ગમે છે. હે પ્રભુ, અમારી મુક્તિ ક્યારે થશે?
નાગનો સ્વર ગદગદ થઈ ગયો. સુલસાએ પોતાની સાડીના છેડાથી નાગની આંખો લૂછી. ગદગદ સ્વરે સુલસા બોલી.
નાથ, આપણો ઉદ્ધાર તો પ્રભુ વીર કરશે તો જ થશે. એમને આપણા જે ઘાટ ઘડવા હોય તે ભલે ઘડે, આપણે તો આપણા તન મન એમને સમર્પી દીધા છે. હરફ ન કાઢું હોઠ થકી, મને સુખમાં રાખો સ્વામી. મરજી હોય તો મહેર કરી, મને દુઃખમાં દેજો દાટી. તમને ઘાટ ગમે તે ઘડજો, હું તો હરદમ પાયે પડી. જે મારગ મને ચીંધશો તે મારગ જાઉં હાલી. પાછળ ન જાઉં કુણ આવે, નજર ન નાખું ઠાલી. ભાવઠ બધી તમને ભળાવી, હરખે હું તો કાઢું હળી.
મારા નાથ, નિરાશ ન થશો. ધનના અણગારે પહાડ પર અનશન કરી ઉર્ધ્વગતિ પ્રાપ્ત કરી તો ભરત ચક્રવર્તીએ અરીસા ભવનમાં કૈવલ્યની પ્રાપ્તિ કરી હતી. હે સ્વામી, આપણું હૃદય પ્રભુ વીરને સોંપી દઈએ. એમને એ હૃદયના જે ઘાટ ઘડવા હોય તે ઘડે. સુખ અને દુઃખ, આનંદ અને ઉદ્વેગ, જે કાંઈ હૃદયમાં ભરવું ઘટે તે ભરે.
દેવી, તમારી વાત સાચી છે. આપણે એ જ કરી શકીએ. આપણે પ્રભુ સાથે પ્રેમ કરી શકીએ, એમની ભક્તિ કરી શકીએ, એ કહે એ માર્ગે ડગલું માંડી શકીએ. એ તો આપણા અંતર્યામી છે ને. આપણી યોગ્યતા એ પ્રત્યક્ષ જાણે છે અને યોગ્યતા અનુસાર જ આજ્ઞા કરે છે.
ઓ મારા પ્રાણનાથ, એમનો બતાવેલો માર્ગ કાંટા કાંકરાથી ભરેલો હોય છતાં એ માર્ગે ચાલનારને કાંટા કાંકરા વાગવાનો ભય નથી હોતો, પીડા નથી હોતી. પણ પ્રભુના ચીંધેલા માર્ગે ચાલવાનો આનંદ હોય છે, ઉત્સાહ હોય છે. ભલે શરીર લોહી લુહાણ થઈ જાય, આત્મામાં પ્રેમની હેલી ચઢેલી હોય છે.
સુલસા, તમે સાધારણ રૂપાળી સ્ત્રી જ નથી, વિદ્યા અને જ્ઞાનમાં વિશિષ્ટ છો, કવિ છો. મારા માટે તો તમે પત્ની જ નહીં, આરાધ્ય દેવી છો.
બોલતા બોલતા નાગની આંખમાં આંસુ આવી ગયા.
મારા દેવ, જીવનમાં અશ્રુનું ઘણું પ્રયોજન છે. એવોય સમય આવે જ્યારે અશ્રુપાત ઉપરાંત મૂર્છનાપાત પણ સંભવે છે, એટલે વાત વાતમાં આંસુ સારવા યોગ્ય નથી.
આંખો લૂછીને નાગે સુલસા તરફ જોયું. સુલસાએ પણ નાગની સામે જોયું. મેઘ છવાઈ જવા છતાં આકાશની વિશાળતાને બાધા નથી આવતી. ઉદાસીનો સ્પર્શ થવા છતાં એનાથી એમનું સૌંદર્ય તલ માત્ર ઓછું નથી થતું, પરંતુ વિષાદની કાલીમાના આછા સ્પર્શથી એમનું પૌરુષ વધારે ગંભીર મહિમામય થઈ ગયું. સુલસા મુગ્ધ ભાવથી એમના મુખની શોભા જોઈ રહી. નાગસારથી જરા હસીને બોલ્યા.
દેવી, તમારી કવિતા ખૂબ સરસ છે, પણ મહાવીર સિવાય બીજું કોઈ અભિપ્રેત હોત તો હું ક્ષમા ના કરત. ગમે તે હોય, તમે પ્રભુ વીરને, મારા આરાધ્યને મન પ્રાણથી ચાહ્યા છે. કોણ જાણે એમનામાં શી કલા હશે. કોઈ પણ સ્ત્રી પ્રથમ દર્શને જ પોતાને ખોઈ બેસે છે, ખરું ને?
કવિતાની ચર્ચા કરતા કરતા બંને નિદ્રાધીન બની ગયા.
રાજગૃહીના રાજમહેલમાં મહારાજા શ્રેણિકની અતિપ્રિય મહારાણી ચેલણા અસ્વસ્થ છે. એના મનમાં ધમાસણ મચ્યું છે. અભયકુમારે દીક્ષા લીધી છે અને રાણી નંદાએ પણ દીક્ષા લીધી છે. બીજી પણ રાણીઓએ અને રાજકુમારોએ ભગવાન મહાવીર પાસે દીક્ષા લીધી છે. હવે આ મહેલમાં મહારાજા છે અને હું છું. મારા પુત્રો કોણિક અને હલ્લવિહલ્લ છે. કાળ, મહાકાળ વગેરે દસ રાજકુમારો અને એમની માતાઓ છે. અભયકુમારના સંસાર ત્યાગ પછી મહારાજા ઊંડા વિચારોમાં ખોવાયેલા રહે છે. તેમને હવે વૃદ્ધત્વ પણ સ્પર્શી ગયું છે. મનોમન કોઈ નિર્ણય કરીને તેમણે મારા બે પુત્રો હલ્લવિહલ્લને અઢાર ચક્રનો હાર અને સેચેને હાથી આપ્યો છે. મહારાણી નંદાએ પણ હલ્લવિહલ્લને બે દિવ્ય કુંડળ અને બે દિવ્ય વસ્ત્રો આપ્યા છે. સેચેને હાથી ઉપર બેસીને હલ્લવિહલ્લ રાજગૃહીના રાજમાર્ગો ઉપર આનંદ અનુભવતા ફરે છે. કોણિકની પત્ની પ્રભાવતીને આ ગમતું નથી. એ કોણિકને કહે છે,
તમે તમારા ભાઈઓ પાસેથી સેચનક હાથી લઈ લો.
આગ્રહ કરે છે. આ અને બીજી ઘણી વાતો મારા મનના સમાધાન માટે કહેવી છે. માણસ પોતાનું મન મોકળું કર્યા વિના હળવો ફૂલ થઈ શકતો નથી. આથી જ હું મારી વાતો મોકળે મને કહેવા ઈચ્છું છું. કોને કહું? મારી માતા સમાન અને ગંભીર પ્રકૃતિની સુલસાને મારી વાતો કહું? મારા મનમાં કેટલાક ભય પણ છે, કેટલીક વ્યથાઓ પણ છે, અનેકવિધ લાગણીઓને કંપાવતો સંગ્રામ છે.
ચેલણાએ પોતાની અંગત દાસીને સુલસા પાસે મોકલી. આમે ચેલણાનો સુલસા સાથે આત્મીય સંબંધ હતો. સુલસાના બત્રીસ પુત્રોને એણે જોયા હતા અને મહારાજાની રક્ષા કરતા તેઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. એ પુત્રોના કારણે જ ચેલણા શ્રેણિક સાથે રાજગૃહીમાં રાણી બનીને આવી હતી. સુલસા રાજમહેલમાં આવી. ચેલણાએ સુલસાનો ચરણ સ્પર્શ કર્યો અને એ બંને ચેલણાના શયનખંડમાં જઈને બેઠા. દરવાજો બંધ કરી બહાર બે દાસીઓ બેસાડી દીધી. સુલસાએ પૂછ્યું,
કેમ અચાનક બોલાવી?
માતા, મહેલમાં કોઈ ભૂત ધૂણતું હોય એવું મને લાગે છે. ચારે બાજુ ભયના ઓળા દેખાય છે. મારી આંતરિક વ્યથાનો પાર નથી. મારી બધી વ્યથા વાર્તા તમને કહી દેવી છે, જેથી મારું મન હળવું બને.
કહો દેવી, ગભરાયા વિના કહો.
તમે જાણો છો કે કોણિક મારા પેટમાં હતો ત્યારે મને બહુ ખરાબ દોહદ થતા હતા. આ પુત્ર એના પિતાનો શત્રુ થશે એમ લાગવાથી મેં ગર્ભપાતના અનેક ઉપાયો કર્યા હતા, છતાં ગર્ભપાત થયો ન હતો. એનો જન્મ થયા પછી મેં એ બાળકને દાસી દ્વારા ગુપ્ત રીતે ઉકરડામાં ફેંકાવી દીધો હતો. હું નહોતી ઈચ્છતી કે મારો પુત્ર એના પિતાનો દુશ્મન હોય, પરંતુ મહારાજાને ખબર પડી ગઈ કે રાજકુમારને મેં ઉકરડામાં ફેંકાવી દીધો છે અને તેઓ જાતે દોડતા એ ઉકરડા પાસે ગયા. બાળક રોતું હતું. એના હાથની એક આંગળી ઉકરડામાં ફરતી કુકડીએ ચીરી નાખી હતી. તેમાંથી લોહી નીકળતું હતું. મહારાજાએ બાળકને ઉપાડી લીધું. એની ચીરાયેલી આંગળી પોતાના મોઢામાં લઈ એને ચૂસવા લાગ્યા. બાળક રોતું બંધ થયું. મહેલમાં આવીને મને ઠપકો આપ્યો. મેં મૌનપણે સાંભળી લીધો. હે દેવી, મને ક્યારેય કોણિક વહાલો નથી લાગ્યો. ક્યારેય એના તરફ મારા હૃદયમાં વાત્સલ્ય નથી ઉછળ્યું. જોકે એ બુદ્ધિમાન છે, યશસ્વી છે, શૂરવીર પણ છે, અમારી મર્યાદા પણ જાળવે છે, પરંતુ અભયકુમારની દીક્ષા પછી એનું વર્તન બદલાયેલું લાગે છે. હલ્લ વિહલ્લને સચિન એક હાથી મળ્યો. એ એની રાણીને નથી ગમ્યો. એ હાથી પાછો મેળવવા કોણિકને ઉશ્કેરે છે. બીજી બાજુ મહારાજા મૌન છે. એ કોઈ ઊંડા વિચારોમાં ખોવાયેલા રહે છે. કોણિક કાળ મહાકાળ વગેરે ભાઈઓની સાથે ગુપ્ત મંત્રણાઓ કરી રહ્યો છે અને કોઈ અશુભના ભણકારા સંભળાય છે.
મહારાજા કંઈ બોલતા નથી?
એમણે એકવાર કહેલું કે રાજ્ય કોણિકને સોંપીને મારે તો પ્રભુ વીરની સેવા કરવી છે, પરંતુ આ વાત તેમણે કોણિકને નથી કરી. સંભવ છે કે કોણિકને રાજસિંહાસન પર બેસવાનો અભરખો જાગ્યો હોય. યુવાન છે, મહત્વાકાંક્ષી છે અને પિતાનો દ્વેષી છે. એ શું ન કરે?
મહારાજાને સાવધાન કરવા જોઈએ.
મહારાજાને કોણિક ઉપર પ્રેમ છે. કોણિક માટે જરાય ઘસાતું સાંભળવા તેઓ તૈયાર નથી. તેઓ નારાજ થઈ જાય છે.
મહારાણી, રાજ્યમાં આવા કાવાદાવા અને છળકપટ થતા જ રહે છે અને જે બનવાકાળ હોય છે તે બનીને જ રહે છે. માટે તમે સ્વસ્થ રહો, જે થાય તે જોયા કરો, અથવા મને કહો તો હું મહારાજને સાવધાન કરું.
ના ના, તમે એમને કોઈ વાત ન કરશો. તેઓ સમજી જશે કે આ વાત તમારી પાસે કેવી રીતે આવી.
દ્વાર ઉપર બે ટકોરા પડ્યા. ચેલણાએ દ્વાર ખોલ્યો. હલ્લ અને વિહલ્લના મહેલની દાસીએ પ્રણામ કર્યા અને અંદર આવી. એ હાંફી રહી હતી.
કેમ, શું છે? આટલી બધી વ્યાકુળ કેમ છો?
મહારાણી, હલ્લ વિહલ્લ સેચનક હાથી ઉપર બેસી પોતાના પરિજનો સાથે રાજગૃહી છોડીને પોતાના મોસાળ વૈશાલી ચાલ્યા ગયા છે.
ચેલણાએ સુલસા સામે જોઈને કહ્યું.
સાંભળ્યું ને? કોણે કે સેચને હાથી લેવા ધમપછાડા કર્યા હશે, એટલે એ ભાઈઓ વૈશાલી મારા પિતાના આશ્રયે ચાલ્યા ગયા અને મારા પિતા મહારાજા ચેટક એ બે કુમારોને જરૂર આશ્રય આપવાના, એટલે કોણિક હવે મહારાજા ચેટકને શત્રુ સમજવાનો. પાક્કું વેર બંધાયું.
મહારાણી, આ પતનની શરૂઆત થઈ. આ પતન ક્યાં જઈને અટકશે એ હું અને તમે જાણતા નથી. પ્રભુ વીર રાજગૃહીમાં નથી, તેઓ વિહાર કરી ગયા છે. એટલે હવે તો જે કંઈ અશુભ ઘટે તેમાં સ્વસ્થ રહેવાનું છે. ભવિતવ્યતાને કોઈ મિથ્યા કરી શકે નહીં.
દરવાજે ટકોરા પડ્યા. ચેલણાએ દરવાજો ખોલ્યો. મહારાજા શ્રેણિક સ્વયં પધાર્યા હતા. સુલસાએ પ્રણામ કર્યા. શ્રેણિકે સામા પ્રણામ કર્યા, કુશલ પૃચ્છા કરી, નાગસારથીના સ્વાસ્થ્ય અંગે પૂછ્યું. સુલસાએ કહ્યું.
મહારાજા, હવે આપના દેહ પર વૃદ્ધત્વની છાયા દેખાય છે.
સાચી વાત છે સુલસા.
મહારાજા, હવે શત્રુઓથી સાવધાન રહેવું જોઈએ.
મારો કોઈ શત્રુ નથી. સર્વે જીવો મારા મિત્ર છે. સહુનું કલ્યાણ થાઓ, સહુ જીવો પ્રભુ વીરના માર્ગે ચાલો, એ જ ભાવના ભાવું છું.
સુલસાની આંખો હર્ષથી વિકસ્વર થઈ. તે ખંડમાંથી બહાર ચાલી ગઈ.